રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડીએ જીપીએસ સિસ્ટમ જે આપણે ફિટ કરવાની છે આપણા ટ્રેક્ટરની અંદર જ. આ છે આપણું ટ્રેક્ટર, ફાર્મટ્રેક ચેમ્પિયન, જે 41નું છે, જંતળા જેવું છે. આ છે ટ્રેક્ટર. આ ટ્રેક્ટરની અંદર આપણે જીપીએસ સિસ્ટમ ફિટ કરવાની થાય આજની તારીખમાં, આજ જ. અને એ પણ સેવરકેન કંપનીનું. અને જો ઉગાવ્યા માટિયું. આ છે ગાડી અને આ ગાડીની અંદર આપણી જે કીટ છે જીપીએસની, એ પુગાવી. અને આ છે કીટ. તો આ છે જીપીએસની કીટ આખી, જે સેવરકેન કંપનીની છે. મનોજભાઈ, સેવરકેન કંપની ને આપણી?
હા.
જો. આ પૂરી કીટ છે આપણી. અને એ ધીમે ધીમે આપણી કામ ચાલુ કરીએ ટ્રેક્ટરમાં. શું કહેવાનું મનોજભાઈ?
હાલો લગાડી.
હે?
હા, તો તમે આવ્યા ને કીધું ફિટિંગ કરી જતા હતા.
હે? તો ચાલુ કરીએ અમે કીટ લગાડવાનું આપણા ટ્રેક્ટરની અંદર,
બરાબર.
કે જે
3 કલાક જેવો સમય લાગશે.
કેટલો સમય લાગશે?
3 કલાક જેવો.
3 કલાક જેવો. આ જીપીએસ સિસ્ટમ ફિટ કરવા માટે મનોજભાઈનું કહેવાનું કે 3 કલાક જેવો ટાઈમ લાગશે.
આપણે લાઇટની કઈ જરૂર પડશે? ના. નહીં પડે. આપણે ગમે એ ટૂંકમાં આમ સરખી જગ્યા હોય ને અહીંયા
આપણે આગળ લઈ જવાનું બગીચામાં.
સારું, હમણાં હું તમને ગોઠવી દઉં.
ગાડી પાછી સેમ રહે ને એવી રીતે.
આ બાજુ સરખી હાલે અને અમારે ધબડાટી આ બાજુ માંડવી ઉગે ગઈ. રમેશભાઈ, માંડવી બરોબર ઉગી ને? જોઈ?
હાઈ ક્લાસ ઉગી.
હે?
ઓલી બહુ સારી ઉગી ગઈ, આ તો હજી.
ઈ પણ આગતરી છે રમેશભાઈ.
હા.
ઓલી આગતરી છે, આ થોડી 2-3 દી પાછતરી છે. સવારનો સમય છે, જીપીએસ ફિટ કરવા આવ્યા અને બગીચામાં કામકાજ હાલે. મનોજભાઈ કે આપણી બગીચામાં ચક્કર મારીએ. આ બાજુ કામકાજ હાલે ધીરું ધીરું. અહીંયા ખાલી એમને એમ બેઠા હોય તો મજા આવે ને, <laughs> કે નહીં?
100%. બગીચાનું વાતાવરણ જ આખું અલગ છે.
હે? હે?
બગીચાનું વાતાવરણ જ આખું અલગ છે, બહુ જોરદાર.
બગીચાનું વાતાવરણ અહીંયા એમ ઓલું શું કે ભૂખ્યા ને તર્યા બેઠા રહીએ, ખાધા પીધા વિના ને બેસીએ તો એમને એમ મજા આવે.
મજા આવે.
2 કલાક મોર્નિંગ, હે?
હા હા, 100%.
આ હે ને ધોરિયા ઊંડા ઉતા ને, એટલે મેં કીધું હવે સુમાહામાં આજે હાબાવ બૂરી દીજો હો ભાઈ. હાવ બૂરી નાખી, નહીં આમાં પાછું પાણી વધારે ભરાય ને, શું કહેવાનું, સુમાહામાં તો પાછા ઝાડવા જતા રહીએ. આ ઓલિવ ના હે, ઓલિવ.
હા.
બધા હે ને ઓલિવ હે.
ટ્રેક્ટર રિવર્સ લઈ લે.
શરૂઆત કરીએ જીપીએસ ફિટ કરવાની, બરોબર ને પાર્થ? એક ગોમાં સરખી હાલે, એક ગોમાં જીપીએસ ફિટ કરવાનું થાય, આ બાજુ સરખી હાલે, ગાર કાઢવાનું થાય, નકરી ધબધબાટી. એક ગોમાં વાયમાં પાણી ભરાઈ જાય તો હું ને મોટો ભાઈ બે ઊભા નેવર્યા. હે? ઘુમરા મારીએ. આ છે આપણી વાડીનો નજારો. આગળ જવા દે, આગળ. આ ગાડીની અંદર આપણી કીટ આવી, જે છે સેવરકેન કંપનીની. કઈ વાંધો નહીં, પાછળ આવવા દીધી હોત તો વધારે તો હાલત, નો પ્રોબ્લેમ. આ ટ્રેક્ટર, આપણા ટ્રેક્ટર અંદર જીપીએસ ફિટ કરવાની થાય આજની તારીખમાં. આ છે આપણી વાડીનો નજારો આજની તારીખમાં. તો આપણે આ ટ્રેક્ટરની અંદર જીપીએસ ફિટ કર્યું અને પછી બગડાટી બોલાવી ચારે બાજુ. ટ્રેક્ટરને તૈયાર કરીને કમ્પ્લીટ કર્યું. છાંયે રાખ્યું ટ્રેક્ટર ને ગાડી ને સામાન ને કીટ ને બધી. જો આ છે આપણી વાડી. અત્યારે આમાં કેટલી કીટ છે મનોજભાઈ? એક, ત્રણ.
ઊભો રહી ગયો ભાઈ, હા, રેડી છે.
તો કીટ છે એ હાર્દિકને હાથેથી ઓપન કરવામાં આવે અટાણે. જરાક આમ જો તો દેખાય, નકર અમને ક્યાંથી દેખાય? હાલો.
આમાં કેમ મોવાર આમાં મને આય માન માન દેખાય.
જવા જ દે ફટાફટ.
તમારા એટલા ના રખાય ને પણ. હાર્દિક.
હમ.
હાલે.
હવે કોથળી ફાડ નાખ ભાઈ ઉપર.
હાલ નહીં ને એને શું કરવું?
જવા જ દે. તો આ છે કીટ જીપીએસની. આ બધી કીટ, આ બધી એની આઈટમ છે, એક એક વસ્તુ છે. આ બધી જે ટ્રેક્ટરની અંદર લગાડવામાં આવી છે. અટાણે ઘણો સામાન છે. અને આ છે બેગની બેઝ સ્ટેશન અને એ છે એની બેગ.
બે સ્ટેશન.
બતાડો તો એનો બોર્ડ. હા, સેવર can company. જો, એક એક સ્પેર પાર્ટ આ બધો આ જોવે શકો તમે. અને શું કહેવાય?
બે સ્ટેશન.
બે સ્ટેશન. નામી ધીરે ધીરે આવડીએ છે. પાર્થ, આ આપણા ટ્રેક્ટરની અંદર આ બધું લાગવાનું છે, અલગ અલગ સ્પેર પાર્ટ. આ ડિસ્પ્લે, આ આપણા ટ્રેક્ટરની અંદર ડિસ્પ્લે લાગવાની છે. હે?
રિસીવર ઉપર લાગે, છત્રીમાં.
છત્રીને માથે લાગે ને.
છત્રીને માથે લાગે જીએનએસ રિસીવર, હાર્નેસ, બધી હાર્નેસ, મતલબ એ બધું લગાડવાનું જ થાય.
હમ. હમ. હા.
સોકેટ ટુ સોકેટ આવે બધાય, એટલે એમાં કોઈ શંકાની સ્થાન નથી.
હા.
બેરિંગ જો મર્સિડીઝ નો એટલે.
હે,
તો.
હા. કેટલાક બોક્સ છે કંઈ ખબર નથી પડતી. તમે જોવો શકો, ગાડી આખી ભરી. જો કે ઓલરેડી ત્રણ કીટ છે, પણ આપણી કીટ છે એક, અને જે અટાણે લગાડવાની થાય. અને
હમ.
સામાન ઘણો આવ્યો ભાઈ.
Selfie stick.
આજકાલ ટેકનોલોજીનો જમાનો હે અને ટેકનોલોજી ઉપર હાલીએ તો જ કંઈક ખેડૂતની પ્રગતિ થાય. ફિટિંગ હાલે, જોઈએ આપણે કેવું ફિટિંગ કરે. બરોબર હાલે ને મનોજભાઈ? સ્ટેરિંગ ને ફિટિંગ થઈ ગયા. કઈ બાજુ ડિસ્પ્લે ઓલી બાજુ આવી છે ને?
ડિસ્પ્લે
ડિસ્પ્લે જમાવટ ને આમ બેઠા હોય ને તમ રેવલ આવે ને.
એ તો હાર્દિક જોઈ ખાલી વસ્તુ એને.
એમ નહીં, રેવલમાં એટલે ટૂંકમાં આમ પરફેક્ટ નજર પડતી જાય એમ.
અરે અરે ના થાય, એ તો તમે જો
અને મને
હાથમાં લઈને ખોલીને જોઈ એક પૂછો કે આ જે બ્રાન્ડ તે હાથમાં લીધી કેવી છે.
એમ
તો એ તો
હે
છે તું છે ને ઉપર ઉપર ગાડી આગળ હોય છે, ઉપર હું
તો ફિટિંગ હાલે અને અધપલે પૂગ્યું, કામ કન્ટિન્યુ ચાલુ હોય. હજી તો એમ કે બહુ વાર લાગશે, આમાં ટાઈમ લે, ઘણો ટાઈમ લે, કે 3-4 કલાક જેવું ટાઈમ લાગે.
પાંચ.
પાછો વિડીયો આપણે આગળ બતાડ્યું તમને કઈ રીતે ફિટિંગ કરે. જો સ્ટેરિંગ, જો એટલું તો વાયરિંગ આવે આમાં, સોકેટ ટુ સોકેટ.
હા, ડાયરેક્ટ હવે ઉમાંથી ફેરવી દેવાનું.
ગાર કાઢવાનું હાલે, ધોમ તડકો પડે. અને જોઈએ આપણે માટિયું અંદર ઉતર્યા, ઝૂમ કરવું જોઈએ, દેખાય. ઓ ભાઈ, હા લખન. આ છે આપણી વાવ, 112 ફૂટ વાવ છે. આ બાજુ ટોલી ગારની ભરાય, ખંભ માટી જીપીએસ ફિટ કરે.
તડકો પડે તો એવું ને એવું દેખાય મસ્તીનું ન. લખન, આ લખન, આ ઉસું જોતા, આ ઉપર જો, ઉસું અહીં જો. હા, એમ નહીં, નાન્યા બરોબર હતો. મણી દેખાય આથી બધું. હાલો, લગાડો.
આ વાવની અંદર જોવો, ગાર કાઢવાનું હાલે. ધબડાટી જોવો તમે, આ કઈ ઈજી ને. મોટર ખૂતે ગઈ, બધા મોટરની વેરગા. ગારે બહુ છે એટલે ગારેમાં ખૂતે ગઈ. અને કંઈ આ વાવમાંથી સળિયા ભરે ભરે અને ગાર ના કાઢે ને નાથોય અંદર છે. આ ખેડૂતની ધબડાટી જો. અને ઝૂમ કરે ને એકદમ ઝાંખું એવું દેખાય, પણ ઝૂમ કરે ને જોવો, આ વાવ 120 ફૂટથી દેખાય, એકદમ ચોખ્ખું તર્યું. અને પાણીની પણ ઘણી આવક થઈ ગઈ. ચારે કોરાથી બહુ પાણીની આવક છે.
લાલો ને બે માછલીઓ આવે.
આ પાછું જવા દ્યો. આ પાછું જવા દ્યો.
તમે મજા આવતી હે ની?
પાછું.
ફજી ફરકા ના જે.
પાછું જવા દ્યો. માછલા વાળી ડોલ હે. માછલા વાળી ડોલ હે. માછલું પડ્યું. આ ડૂબે જાય, માછલું પાણી આવી ગયું.
એ બગાવે ઈ કરે નાની મજા આવે તે જાવું ફજી ફરકા ને જે પાછું. એ બગાવે.
ના, ના, માછલું, માછલું.
છે. તે તો કાઈ ન લેતા આવ્યા? કાઈ ન લેવા તો?
ભૂલેગા પણ ઉસાઈ તાર એક માછલું.
એ માછલા લેવા પાછા ગા. એટલે આખરી માછલા કાઢીને પાછા આવીએ. હા, એની મજા આવે, ફજી ફરકા નથી. આવે. એટલે માછલા ડોલ ભરે ને આવે. કેવડું માછલું હે, હાર્દિક? નોય. હવે માછલું ભરે. જોઈએ જી આપણી કેવડાક માછલા લઈને આવે ઈ. જોઈએ જી આપણે માછલા કેવડાક લઈને આવ્યા.
હજે બે તો અંદર.
હા, આપણી જોઈએ જી માછલા. કાંઈ કરો જી, લે હું આ ગમાવી માછલું લેવ જો.
પકડી નાખી દે.
પેલા કાવ કેવડે માછલું હે?
આવડા આવડા હે ને કવડું હે, જોઈ નાખે.
તું કેવડું પકડે આવ્યો?
આ તને ઉતારવો. આ તને આ તૂટો હે ને ઓલા.
હા લખન, અહીં કરો જી, કેવડું માછલું હે?
આ જો જીવતું.
જીવતું હે ને?
હા.
હા, અહીં કરો જી. હવે ભાઈ, આમાં એવું નહીં દેખાય, ડોરા પાણી છે.
જો ભાઈ, આપણા ટ્રેક્ટરની અંદર જીપીએસ સિસ્ટમ તૈયાર થઈ ગઈ, ફિટ થઈ ગઈ.
મોટે ભાગી.
જીપીએસ અત્યારે કઈ પણ મનોજભાઈ કે કેમેરા ઇન્ડિયામાં પેલો લાગ્યો આપણો.
ના રે ના.
તો હા, ઇન્ડિયામાં પેલો.
હે મનોજભાઈ, હે જો ભાઈ, ઇન્ડિયામાં પહેલો કેમેરો આપણા ટ્રેક્ટરની અંદર જીપીએસ સિસ્ટમમાં, અને માલધારી પણ પૂગી આવ્યો. જો આ છે કેમેરો. આ કેમેરો આપણે શું ઉપયોગમાં આવે મનોજભાઈ?
આપણે વાઈફાઈ દ્વારા એને ચાલુ કરી અને પાછળ આપણે જે કાંઈ ઇમ્પ્લિમેન્ટ હલાવીને એ આપણે ડિસ્પ્લેમાં દેખાડે.
હા, બતાડે, જો મનોજભાઈનું કહેવાનું હોય કે આ કેમેરા દ્વારા આપણે જે પાછળનો વ્યૂ બધો હોય એ પ્રોપર ડિસ્પ્લેમાં મળે, બરોબર ને મનોજભાઈ? હા, આ છે ડિસ્પ્લે આ બાજુ, જે તમને આ બાજુથી બતાડે. તો આપણું પહેલું એવું ટ્રેક્ટર છે કે એમાં કેમેરા સિસ્ટમ લાગી. આ છે ડિસ્પ્લે જીપીએસ ની,
મોબાઈલ મોબાઈલનું બંધ કરી દીધું.
મનોજભાઈ નું ફિટિંગ છે, દોરડું ન દેખાય એમાં.
Socket to socket.
Socket to socket
આ શું હે મનોજભાઈ?
એ વાયરલેસ
વાયરલેસ
કનેક્ટિવિટી કરે.
કનેક્ટિવિટી. તો આપણું ટ્રેક્ટર થઈ ગયું તૈયાર, જીપીએસ સિસ્ટમ અને સેવરકેન કંપનીનું, જે આમ તો સ્વીડનની કંપની છે ને ઇન્ડિયાની અંદર ધમાલ મસાવે અટાણે, અને કામ છે બહુ જોરદાર. આ ડિસ્પ્લે છે ના, એ તો પ્રોપર વ્યૂ આવે છે.
મનોજભાઈ ગાડી બનાવી લાગે.
આ છે ગાડી મનોજભાઈને જે લઈને આવ્યા કંપની દ્વારા.
હા, માપતા નથી કેમેરા વાળું
આ છે મોટર નાનકડી સેવરકેન કંપની, અને ઉપર લગાડેલ છે ટર્બો. જો આ તમને દેખાય, આ છે ટર્બો ટ્રેક્ટરની છત્રી ઉપર. હે, જીએનએસ એટલે સેવરકેન કંપની. આ બધી સિસ્ટમ આવે, એના દ્વારા જીપીએસ ઉપર આપણા ટ્રેક્ટરમાં બધું કામકાજ પ્રોપર થાય. જો ભાઈ, આપણા ટ્રેક્ટરની અંદર ફાર્મટ્રેક ચેમ્પિયનની અંદર જીપીએસ સિસ્ટમ આ તમે જોવે હગો, અને પાછળ કેમેરો પણ નાખી દીધો, જેથી કરીને પાછળનો વ્યૂ પણ પ્રોપર દેખાય. આ છે આપણી વાડી, જીપીએસ સિસ્ટમ થી સાહ નાખીએ અટાણે. અત્યારે જ શરૂઆત કરી. આ છે આપણી વાડી. જે આપણી આ સિસ્ટમ છે જીપીએસ આપણા ટ્રેક્ટરની અંદર, એ સેવરકેન F100 આ સિસ્ટમ છે, જે સ્વીડન કંપનીની છે. અને આ તમે જોવો કે સાહ છે એ સીધા ગોલી શર્ટ, બરોબર. આ છે આપણી વાડીનો નજારો. હે, અને આ બાજુ છે બેચ સ્ટેશન. જોઈએ આપણે, પવન થોડોક વધારે છે. આ છે બેચ સ્ટેશન, એમાં સેવરકેન કંપનીનું. માણસો જોવા પૂગે આવ્યા. આ બાજુ હમાર દેવાનું હાલે બીજા ખેતરમાં. માંડવીનું વાવેતર થેગલ હે. હે કામ વેજા.
વેજો કે માંડવીમાંથી તું આ બાજુ આવતો રહી કે માંડવી ભૂંહાઈ જાય, બોલો.
રાજુ હમાતા.
અરે ટ્રેક્ટરના ટાયર વ્યાં જાય તોય માંડવી ઉગે જાય રમેશભાઈ. મુંડા હે.
રોલ ફેરવો તો વધારે સારી ઉગે.
હા, મને ઘણા કીધું કે આ ટાયર મોટા ટાયર કે એમાં તું મુંડા નો આવે કે ટાયર ફેર આવા અખતરા કરે.
અમાર રાજુ દેવી.
તો અમારા ગામની અંદર એટલે કે હિંબર ગામમાં આ ત્રીજું જીપીએસ સિસ્ટમ છે. એમાંનું આપણું છે સેવરકેન કંપનીનું F100 અને મને એનું કામ બહુ ગમ્યું. અન્યનો આપણે કંઈ નથી, પણ આપણી આમાં ઇન્ટરેસ્ટ વધારે જઈ ગયો, કારણ કે આનું કામ છે એ એકદમ પ્રોપર કામ થાય. આ સાહ નાખવાનું હાલે.